તો ભાષાની નિશાળ છે બીએમ નાંડોળા. તમે ઘણા ભણેલા હે.
મિત્રો, આપણે જમતા હતા આપણે Jagu LifeStyle Vlogsના સબસ્ક્રાઈબર છે.
પણ આ જગ્યાએ આવી ગયેલું છે સમૂહ લગ્નની અંદર. તો મિત્રો, અમે લાઈનમાં ગોઠવાઈ ગયા છે અને તમને પેલા લાઈન બતાવો કેટલી મોટી છે. અહીંથી જો લાઈન કેટલી મોટી છે ને વારો કઈ આવી કઈ ખબર નથી.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
સો હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? આશા કરું છું મજામાં હશો ને મજામાં જ રહેવાનું. હું જયેશ ગોહિલ તમારા બધાનો ફરી સ્વાગત કરું છું એક આપણા નવા દેશી બ્લોગની અંદર. તો મિત્રો, આજે અમારા સમાજમાં ભાઈ સમૂહ લગ્ન છે, તો અમે ત્યાં જવાના છે અને હું એકલો નથી જવાનો. આપણી હારે જો હાર્દિકભાઈ છે ને અવિનાશભાઈ પણ છે. તો આપણે હાર્દિકભાઈ ને અવિનાશભાઈ જો બે તૈયાર થઈ ગયા છે. આપણે જવાનું છે સમૂહ લગ્નમાં. તો તમને બધું વિઝિટ કરાવી કે ત્યાં કેટલા માંડવા હોય, અમારા સમાજના કેવા સમૂહ લગ્ન હોય. મજા સમાજના સમૂહ લગ્ન કમેન્ટ કરજો કે કઈ રીતના થાય છે. તો અમે અત્યારે જઈએ, મોડું ન કરીએ તો સમૂહ લગ્નમાં. મિત્રો, ફાઇનલી અમે પૂગી ગયા છે ભાસવા સમૂહ લગ્નમાં ને અહીંનું તમને બધું આગળ સીન બતાવું કઈ રીતનું છે, સુવિધા કઈ રીતની છે જમણવારની, એ તમને પછી બતાવી. પહેલાં અમે જો અહીં પૂગી ગયા છે સમૂહ લગ્નમાં ને પહેલાં અહીંનું તમને બતાવું. આ નિશાળ જોવો, આ બધું ગ્રાઉન્ડ છે મસ્તનું. અહીંયા મેન ગેટ છે, ઓલીકોરથી આપણે ગાડી લેવા ને આ જુઓ.
આમાં ઘણા લોકો ભણતા છે મિત્રો, કમેન્ટ કરજો આ
ઘણા ભણેલા છે આમાં તો, ને તમે પણ આ નિશાળમાં ભણ્યા હોય કદાચ તો કમેન્ટ કરી દેજો. જો ભાષાની નિશાળ છે બીએમ નાંડોળા. તમે ઘણા ભણેલા હે. આવ્યો તો એકવાર હું પરીક્ષા દેવા, બાકી નથી આવેલો, ભણ્યો નથી અહીંયા હું, એમાંય નહીં પાછા.
એમાંય નથી ઈચ્છા ભણવાની છે જ દોય પછી
તો અત્યારે પેલા અંદર જાય ને તમને બતાવીએ કે કઈ કઈ શું સીન છે, બધું જમણવારનું, માંડવાનું, એ બધું તમને અંદર જઈને વિઝિટ કરાવું.
ટ્રાફિક બહુ છે,
તો બ્લોગમાં એન્ડ સુધી જોઈજો, બાકી બહુ મજા આવવાની છે બ્લોગમાં. કોણ કોણ આ જગ્યાએ આવી ગયેલું છે સમૂહ લગ્નની અંદર. તો જો ભાઈ મસ્તનું સીન છે બધું.
ભીડ બહુ છે આજકાલ.
શ્રી મારું કુંભાર જ્ઞાતિ વરાજા દરિયા, વરાજા જો બધા બેઠા છે ત્યાં.
બધા વરરાજા જો સામે બેઠા છે.
શ્રી મારું કુંભાર જ્ઞાતિ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અલે હરી, આ હું પાછળ પાછળ આવે છે. એને જ્યારે બતાવું ત્યારે આમ જ કરીને ઉપર એક જ પોઝ આવડે એને.
તો લગા હે ઓ ઇસલીએ.
એને એક જ પોઝ આવડે, એક ને એક. તને એલા એક ને એક જ પોઝ આવડે.
એ નરુભાઈ, નરુભાઈ
ક્યાં છે? ઓહો, ઓહો નરુભાઈ, ઓહોય બતાવો તો ખરા કેમેરો. વાહ, કાંઈ ઘટે નહીં હું.
ઘર જાએંગા.
પૂરા ઘર જાએંગા તેરા इसमें. હાલો લ્યો, હાલે હરી. અમે અત્યારે આવી ગયા છે જ્યાં આપણે માંડવા છે, જ્યાં જમણવારનું બધું ગોઠવેલું છે. ઓલે પણ માંડવા છે અને અહીંયા જમણવારનું ગોઠવેલું છે. આ રેવા દે, તારે નથી ગોતું, તારે કામનું કાંઈ છે જ નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
હાલ સાન મનીનો
ખાવા પીવાનું વસ્તુ જોતું હોય તો તમને અહીંયા મળી રહે છે.
બધું મળી રહે. ને આ તો બધી બગીઓ તમને પેલા બતાવી દઉં. તો મિત્રો અત્યારે જો વરાજા બધા અંદર વયા ગયા છે ને ગીત ચાલુ છે એટલે એટલું બધું નહીં સંભળાય. તો ટૂંક સમયમાં તમને કહી દઉં કે અમે અંદર જઈ ને તમને વરાજાનું બધું સીન બતાવું, કઈ રીતનું છે, કઈ રીતની સુવિધા છે, તે અંદર જઈને તમને બતાવું. પછી જમણવારની સુવિધા બતાવશું. તો પેલા હાલો અંદર જઈને કાંઈ હું બોલીશ નહીં, કારણ કે ત્યાં કાંઈ સંભળાય નહીં. તો હાલો જઈએ અંદર. તો મિત્રો જોયું તમે આ અમારો આ સમૂહ લગ્નનું બધું મંડપ
क्या रे भिकमंगिया, क्या देख रहा है?
તમે જોઈ લો, આ રીતની કાંઈક સુવિધા છે. ને તમે જોયું એ રીતના બધા ભાઈ મોટા મોટા માણસો પણ છે, જે મેન દાતા છે એ પણ છે. ને આ સીન જો બધું.
માંડવા છે બધાય. ને આપણે અવિનાશભાઈ નંબી આવ્યા છે અંદર જોવા માંડવા માટે ને તમને પણ બતાવવા માટે. તો આપણે પેલા જઈએ હવે બહાર. ને જમવાનું ચાલુ થઈ ગયું છે, તો આગળ થોડીક વારમાં બસ જમવા પણ જાવ. અહીં થોડુંક ફોટોશૂટ કરી લે બધાય, પછી જાય જમવા માટે. ને આ આપણે નિશાળનું પાછળનો જે એરિયો છે આ બધોય, અહીંયા મસ્ત છાંયો છે, મસ્ત બધું છે, હાવ શાંતિ થોડીક. તો અહીંયા જો બધા ફોટોશૂટ કરે છે. ને જોઈએ આનું કેડે પતે ને પછી આપણે સીધું જવાનું છે જમવા. તો મિત્રો અમે લાઈનમાં ગોઠવાઈ ગયા છે ને તમને પેલા લાઈન બતાવું કેટલી મોટી છે. અહીંથી જો લાઈન કેટલી મોટી છે ને વારો કઈ આવી કઈ ખબર નથી,
मुझे अपने घर जाना है। मुझे घर जाना है।
તો જોઈએ હવે વારો કઈ આવે ને. બાકી હે હા રેડી. ને જો પબ્લિક કેટલું છે ને લાઈન આપણી થોડીક દરેક હાલે તો છે પણ ધીમા ધીમા હાલે છે, હજી ઘણું પબ્લિક ઘણું છે. તો હાલો હવે ડીશ લઈએ પછી મળીએ. તો મિત્રો ફાઇનલ ડીશ લઈ લીધી. તમારે હવે મેં લેતી ના જાવ. થોડાક અંદરના કાઉન્ટર ભાઈ. ભાઈ ડીશ લઈ લીધી છે. બાકી આપણે યુવરાજભાઈ, બાકી જોઈએ જમવાનું શું શું છે હજી આગળ જઈએ આપણે. પબ્લિક જો તમે એકવાર અંદર પબ્લિક છે, જમવાનું જો ખમણ છે, પછી ગાંઠિયા છે, પછી ઢેબરી છે, મોહનથાળ, આ ઢેબરી દેશી ભાષા. પબ્લિક છે તો વધારે. મિષ્ટાનમાં હાથમાં લો, હાથમાં કોણ રાખું? હાથમાં લો પબ્લિક ભાઈ. લાડવા ભાઈ આપણે નહીં થોડા આગળ વયા જાય ને થોડા જામ મજા મિત્રો ખાતું હોય તો ટીમ સપોર્ટ એમ ને થોડા આગળ વયા જાય. ટીમ ચાલો કાઠિયાવાડ ભાઈ આવી ગયા છે. ચાક રોટલી, શાક વધારે ઢોળાઈ ગયો અહીંયા. મિત્ર હાથે લઈ લે હે સાઈડમાં કરવી પડશે. અરે કીડીઓ છે આ, કીડીઓ ના કીડીઓ છે ઉપડે. તો જો બધા જમણવાનું તમારા આ દરિયા હાર્દિક, યુવરાજ, જિગ્નેશભાઈ, ઓય ધવલભાઈ ને આપણે જયદીપભાઈ, ઓય જયદીપ ને આપણે અવિનાશભાઈ. હાલો હવે જમી લઈએ ને તમને પેલા આ બતાવી દો હું શું છે. આ શું છે? ઓલે સંભારવાની હારે નાખ દીધો. આ શું કહેવાય એને?
લાડવો હોય ને, લાડવો હોય ને, એ લાડવો સોળે ઓલા.
આ લાડુ એનો ભૂકો છે. આ દાળ આપી, આ ગાંઠિયા આપ્યા, આ રોટલી, ભાત, ખમણ, શાક, સંભારો.
હું તો મુઠિયા નો વાળે.
હાલો ખાઈ લઈએ ને જમીન પછી પાછા મળીએ.
તો મિત્રો, આપણે જમતા હતા આપણે Jagu LifeStyle Vlogs ના સબસ્ક્રાઇબર છે.
હાલ ચાલ છે.
Jagu LifeStyle Vlog અને અવી લાઈફસ્ટાઈલ વ્લોગ બંનેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
આવી લાઈફ
સપોર્ટ કરો મિત્રોને.
આપણા સબસ્ક્રાઈબર છે તો ભાઈ દિલથી ધન્યવાદ, આપણને અહીંયા મળ્યા છે, સારો સપોર્ટ કરે છે. આમને સપોર્ટ કરતા રહેજો, આપણા વિડીયો જોવે છે ભાઈ, તો આમને સપોર્ટ કરતા રહે તો વધારે સારું.
આપણા બધા વિડીયો જોવે છે. તમે પણ સબસ્ક્રાઇબ કરી નાખો હારે અવી લાઈફસ્ટાઈલ બ્લોગ ને Jagu lifestyle blog.
આવ હાલો
Selfie selfie selfie.
મોટા મોડું છે.
એ નથી આવ્યું, રેડી છે.
ના રેડી જ આવ્યું.
હાલે.
હાલે હરખું મોઢું રાખ જરીક, થોડું ખવડાય.
અરે ઓલાને લઈ લઈએ ને.
બ બ બ બ એટલું બધું ખાઈ.
તો મિત્રો જમી લીધા છે, અમે બધા જમી લીધા ને હવે જાય છે અમે સોડા પીવા માટે. આપણે યુવરાજભાઈ છે, અવિનાશભાઈ છે ને જયદીપભાઈ છે ને આપણે હાર્દિકભાઈ ને ધવલભાઈ આગળ જાય છે ને જિજ્ઞેશભાઈ ત્રણે આગળ જાય છે.
જિગ્નેશભાઈ પણ છે.
તો હાલો હવે સોડા બોડા પીવા જઈએ ને પછી જોઈએ હવે ક્યાં જવું હજી. તો મિત્રો આપણે આરામથી જમી લીધું છે ને સોડા પણ પી લીધી છે ને અત્યારે આપણે જો જિજ્ઞેશભાઈ અહીં બેઠા છે, આપણે ધવલભાઈ ને આપણે અવિનાશભાઈ પણ અહીંયા બેઠા છે ને ઝાડવાનો સાયો મસ્ત છે તો ઘડીક બેઠા છે. બાકી તમને બતાવ, જો જમી જમીને હવે બધા જાય છે ઘરે ને ટ્રાફિક થોડું થોડું ઓછું થવા માંડ્યું, તો હવે આપણે ઘરે જવાની તૈયારી છે, તો હવે મળીએ આગળ. તો મિત્રો ફાઇનલી આપણે સમૂહ લગ્નમાંથી આપણે જે લોકેશનથી વ્લોગ ચાલુ કર્યો હતો એ લોકેશને પાછા આવી ગયા છે આપણે હનુમાન દાદાના મંદિરે. ને ભાઈ આપણે તમે જોયું એ પ્રમાણે અમારે આ રીતની કાંઈક જમવાની ને આપણે માંડવાની સુવિધા હતી. ને તમારા ભાઈ સમાજમાં જે સમૂહ લગ્ન થાય છે એ કઈ રીતના હોય એ પણ કમેન્ટ જરાક કરી દેજો. ને આપણે જો હારે ટાણે જયદીપભાઈ છે, તો આપણે હવે જવાનું છે ઘરે. બાકી તમને જો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને તમારા મિત્રોના વ્લોગ જેટલો બને એટલો શેર કરી દેજો. બાકી મળીશું એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.